આજાનુલંબિત ભુજો કનકાવદાતો સંકીર્તનેકપિતરો કમલાયતાક્ષો વિશ્વંભરો દ્વિજવરો યુગધર્મપાલો વંદે પ્રિયકરો કરુણાવતારો. વંદેહમ અનંતમદ્ભુતેશ્વરમ શ્રી ચૈતન્ય મહાપ્રભો નીચોયપી યદ પ્રસાદાદ ભક્તિશાસ્ત્ર પ્રવર્તક. તો સાત દિવસીય ભાગવત સપ્તાહના આ દ્વિતીય દિવસમાં પધારેલા બધા વૈષ્ણવ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. થોડોક ઓલી બાજુ કરો, હમિંગ આવે છે, થોડું આગળ લઈ લો, વધારે જરાક જીતવું આ બાજુ લાવો. હા બસ. હરે કૃષ્ણ. સાત દિવસીય ભાગવત સપ્તાહના આ દ્વિતીય દિવસમાં પધારેલા બધા ધર્મ પ્રેમી, જે ભગવાનને સ્નેહ કરવાવાળા, ભગવાનને પ્રેમ કરવાવાળા એવા વાલા ભક્તોનું હાર્દિક સ્વાગત છે. આજે પુરુષોત્તમ મહિનાનો આ ચોથો દિવસ છે અને ભગવાનને પ્રસન્ન કરવા માટે ભગવાનના વાલા ભક્તો ભગવાનની સેવામાં તત્પર હોય છે કે હું કેટલો ભાગ્યશાળી છું કે ભગવાને મને સેવામાં લગાડ્યા છે. સ્વયં લક્ષ્મીજી એ ભગવાનની સેવા કરે છે. લક્ષ્મીજી પોતાની જાતને બહુ સૌભાગ્યશાળી માને છે કે મને ભગવાનની સેવા મળી છે. જે કોઈ જીવાત્માને ભગવાનની સેવા મળે એ આ સૃષ્ટિમાં નહીં પણ સંપૂર્ણ બ્રહ્માંડની અંદર એ જીવાત્મા સૌથી ભાગ્યશાળી જીવ છે કે જેને ભગવાનની સેવા મળે છે.
આપણું પરમ સૌભાગ્ય છે કે આપણને પણ બધાને સેવા મળી છે અને એ સેવા છે ભગવાનની કથા શ્રવણ કરવાની. ભગવાનની સેવા, ભગવાનની કથા સાંભળો છો એ પણ ભગવાનની સેવા છે કે ભગવાનની કથા તમે શ્રવણ કરો ને એ પણ સૌથી મોટી સેવા છે. એટલા માટે આ પવિત્ર પુરુષોત્તમ મહિનામાં દરેક લોકોએ ભગવાનની કથાને શ્રવણ કરવી જોઈએ. અને શ્રવણ કરીને શું કરવાનું છે? એનું ચિંતન કરવાનું. જ્યારે આપણે ઘરે જઈએ એટલે આ કથાનું ચિંતન કરવું જોઈએ, સ્મરણ કરવું જોઈએ કે ગઈકાલે આપણે કથા શું શ્રવણ કરી. દાનમ, તપઃ અને હોમ, આ બધી વસ્તુ આપણે શ્રવણ કરી હતી. આજે પણ દાનની મહિમા આપણા વેદમાં બતાવેલી છે કે આ પુરુષોત્તમ મહિનામાં જો કોઈ ભગવાન માટે થોડુંક પણ કાર્ય કરે કે આ ભાગવત કથા માટે થોડુંક પણ કાર્ય કરે તો એને કેટલું મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણ ગ્રંથમાં લખેલું છે, પદ્મપુરાણ ગ્રંથ છે, એમાં લખેલું છે, અક્ષયો ભગવાન વિષ્ણુ પરમાત્મા સનાતન દીયતે યત મૃત્સ્પૃશ્ય યક્ષયમ તત્ પ્રતિકીર્તિતમ. જે કોઈ પણ જીવાત્મા સનાતન ભગવાન શ્રી વિષ્ણુની પ્રસન્નતા માટે થોડુંક પણ દાન આપે તો એ દાન આ પુરુષોત્તમ મહિનામાં એના માટે અક્ષય પુણ્ય બને છે. અને એ દાન એવું છે કે હંમેશા માટે એના જીવનમાં જન્મો જન્માંતર સુધી આ મહિનામાં જે કરેલું જે પુણ્ય છે એની સાથે આવે છે અને એ જીવાત્મા પણ સુખી થઈ જાય છે. એને સંસારમાં કોઈ પણ પ્રકારની ચિંતા, વ્યાધિ, દુઃખ, દરિદ્રતા કોઈ પણ વસ્તુ એને સતાવતી નથી. કેમ? કારણ કે એ પોતાના ધનથી એ ભગવાનને પ્રસન્ન કરે છે. એટલે આ પવિત્ર પુરુષોત્તમ માસમાં સ્વયં ભગવાન કહે છે કે મારી માટે, મારી સેવા માટે થોડુંક પણ જો કોઈ ધન આપે કે મારી સેવા માટે થોડીક પણ સમય આપે તો ભગવાન કહે છે એ અક્ષય પુણ્ય હોય છે અને એનો ક્યારે નાશ થતો નથી.
આગળ કે છે, વેદાનુવચનાत् પુણ્યમ જ્ઞાન જ્ઞાન તપોવ્રતાત ઉપવાસાત ઉદ્યમો પાપ ઉદ્યોગ તપો મન શુદ્ધિ નિર્ણામ ભવેત. સંસ્કૃતમાં લખેલું છે સ્કંદ પુરાણમાં. પહેલા પદ્મ પુરાણની વાત આપણે શ્રવણ કરી, હવે સ્કંદ પુરાણમાં લખે છે. સ્વયં ભગવાન કહે છે કે આ સત્ય હકીકત વસ્તુ છે કે આ પવિત્ર પુરુષોત્તમ મહિનામાં જો કોઈ વેદ પાઠ કરે છે, જેવી રીતે હું અત્યારે કરી રહ્યો છું, વેદોનો પાઠ કરે અને આ મહિનામાં બને એટલું પુણ્યને ભેગું કરે, સારા સારા કર્મ કરીને પુણ્યનું જો ભેગું કરે, અને આગળ કે છે યજ્ઞ કરે. ગઈકાલે પણ આપણે વાત કરી હતી, આજે પણ એ જ વસ્તુ કે છે. કાલે લગભગ ત્રણ શ્લોકની વ્યાખ્યા કરી પુરુષોત્તમ મહિનાની, આજે પણ એ જ કે છે કે જો કોઈ વેદ અધ્યયન કરે અથવા કોઈ સાંભળે છે ભગવાનની કથા. બીજી વસ્તુ કે આ મહિનામાં તપસ્યા કરે. તપસ્યાનો અર્થ છે કે એક ટાઈમ ભૂખ્યું રહેવાનું, એક ટાઈમ ભોજન કરવાનું અને એક ટાઈમ ભૂખ્યું રહેવાનું. આ કહેવું સહેલું છે પણ જીવનમાં પાલન કરવું બહુ અઘરું છે. તો પુણ્ય અર્જન કરવું જોઈએ. અને ત્રીજી વસ્તુ કે છે યજ્ઞ કરવો જોઈએ. ચોથી વસ્તુ કે જે તપસ્યા. તપસ્યાનો અર્થ છે કે ભગવાન માટે વહેલા ઉઠવું. છ વાગે ઉઠતા હોય તો પાંચ વાગે ઉઠી જવાનું, પાંચ વાગે ઉઠતા હોય તો ચાર વાગે ઉઠવાનું. એક કલાક વહેલા ઉઠીને ભગવાનની તપસ્યા કરવાની. એવું નહીં કે કાંઈ કામ નથી તો સૂઈ જઈએ, ના, વધારેમાં વધારે ભગવાનનું નામ લેવાનું, તપો તપસ્યા કરવાની. અને કે છે વ્રત કરવાનું. વ્રત શું છે? વ્રત લોકો સંસાર માટે, સમાજ માટે, પિતૃઓ માટે, દેવતાઓ માટે વ્રત કરે છે, પણ એ વ્રત સર્વશ્રેષ્ઠ છે કે જે ભગવાનની માટે કરવામાં આવે છે. જે વ્રત ભગવાન માટે કરવામાં આવે એને સર્વશ્રેષ્ઠ વ્રત કહેવામાં આવે. અને એ વ્રત છે એકાદશીનું વ્રત. જ્યારે કોઈ અગિયારસનું વ્રત કરતો હોય અને અગિયારસને દિવસે અનાજ ન ખાય અને માત્ર ફરાળ ખાય, એટલે ફ્રૂટ, દૂધ, દહીંની આઈટમો ખાય, તો એને બહુ મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભલે કાંઈ નથી કરતો, માત્ર અગિયારસ કરે ને તો ભગવાનના ઘરે પહોંચી જાય છે, ભગવાનના ધામમાં જતો રહે.
એટલી મોટી મહિમા છે. પણ કેટલા લોકો અગિયારસ કરે છે? બહુ ઓછા લોકો હશે કે જે એકાદશી વ્રતનું પાલન કરે છે. બધા લોકો આળસમાં ને આળસમાં આખું જીવન બગાડી નાખ્યું, જીવન સંસારમાં વાપરી નાખ્યું, પણ ભગવાનમાં કોઈ એક મિનિટ પણ વાપરી નથી. અને આ જો અત્યારે પણ જો અહીંયા આવું આયોજન ન હોત તો પણ આપણે એમાં શું કરતા હોત? આ બધું સામેથી બધું આયોજન થયું છે, ન કે આપણને કોઈને એવી ઈચ્છા થાય કે ચલો આપણે આવું કાર્ય કરીએ, નહીં. એટલા માટે કે છે કે આ ધર્મનું કાર્ય એવું છે કે આગળ પડીને જે કરે ને એને તો સૌથી શ્રેષ્ઠ પુણ્ય મળે. આજે જો જે કથા કહે છે એની જો ઈચ્છા ન હોત તો આજે આટલા બધા લોકો ભેગા મળીને કથા સાંભળવાના હતા? પણ બધાને શું કરવું પડે? ચાર્જિંગ કરવું પડે. જે મોબાઈલમાં ચાર્જિંગ કરો ને એમ આપણે બી ચાર્જિંગ કરવું પડે કે ના ના આયોજન કરીએ પુરુષોત્તમ મહિનામાં અને ભગવાનના ગુણ સાંભળીએ, ભગવાનના ગુણ બોલીએ. તો આવી રીતે કોઈ વેદોનો પાઠ કરે એટલે કે ભાગવત કથા કરે છે અને કહે છે કે યજ્ઞ કરે, દાન આપે, તપ કરે, વ્રત કરે એટલે કે ઉપવાસ કરે, તો હે પોતાના ભક્તોને કહે છે ભગવાન કે મનુષ્યોમાં એ સર્વશ્રેષ્ઠ વ્યક્તિ છે અને એની બુદ્ધિ શુદ્ધ થાય છે. જે પણ માણસની બુદ્ધિ બગડેલી હોય એટલે બુદ્ધિ છે ને એને ખરાબ માર્ગે લઈ જશે, અને જેની બુદ્ધિ સારી હોય એને સારા માર્ગે લઈ જાય. તો આ જગતમાં જે પણ માણસની બુદ્ધિ ખરાબ માર્ગે જતી હોય એને આ પુરુષોત્તમ મહિનામાં આ કાર્ય કરવા જોઈએ. જેની સારા માર્ગે જાય છે એના માટે નથી, પણ જેની ખોટા માર્ગે જતી હોય ને તો એ માણસે આ વસ્તુ કરવી જોઈએ. છ વસ્તુ આજે કહે છે. કઈ વસ્તુ? વેદો અધ્યયન, ગીતા, ભાગવત, રામાયણ વાંચવાનું, અથવા ન ખબર પડે તો સાંભળવાનું. પુણ્ય અર્જન અને પુણ્યને પ્રાપ્ત કરવું, તુલસીજીની પરિક્રમા કરવી, મંદિરે ભગવાનના દર્શન કરવા અને સવારમાં વહેલું આવવું. સવારમાં વહેલા ભગવાનના દર્શન કરવા આવવું જોઈએ, કારણ કે સવારમાં વહેલા કોણ આવે? કોક જ આવે, ભાગ્યશાળી હોય આવે, બાકી પથારીમાં સૂતા હોય બધા. પણ જે ભાગ્યશાળી હોય એ સવારમાં વહેલો આવે.
અને બીજા બધા શું કરતા હોય? ખાટલા તોડતા હોય, ઊંઘ ઊંઘ કાઢે કે આ શરીર છે ને બહુ થાકી ગયું છે એટલે હવે શું કરીએ? ઊંઘીને ઊંઘીને ખાટલા તોડી નાખ્યા કેટલાય. આપણે કેટલા ખાટલા તોડ્યા હશે આટલા વર્ષમાં? કે નીચે ઊંઘે છે? નીચે ઊંઘે તો લાદીએ તોડી નાખે. કારણ કે આપણું હૃદય એટલું કઠોર બની ગયું છે આ જગતમાં રહી રહીને કે ભગવાન પ્રત્યે થોડીક દીનતા, ભગવાન પ્રત્યે થોડીક કરુણા, ભગવાન પ્રત્યે થોડોક પ્રેમ આપણા જીવનમાં નથી આવતો. કે સવારમાં વહેલા ઉઠીને ઠાકુરજીના આપણે દર્શન કરીએ, ભગવાનના દર્શન કરીએ. દસ વાગે બાર વાગે તો ઘણા ઘંટી વગાડે અને મંદિરે આવે દર્શન કરવા, પણ સવારમાં પરોડિયામાં પાંચ વાગે છ વાગે જ્યારે ભગવાનની આરતી થાય, કેટલા વાગે થાય છે? સાત વાગે. એમાં બી સાત વાગે આરતી હંમેશા છે ને, આરતી સાડા ચાર વાગે થાય. મંગળાજી આરતી કહેવામાં આવે ને, એ સૌથી પહેલી આરતી સાડા ચાર વાગે થાય, જે અમારે મંદિરમાં થાય છે પાલનપુર. એટલે અમારે રોજ છે ને ભલે ગમે તે થાય પણ અમારે સાડા ત્રણ વાગે ઉઠવું એટલે ઉઠવું જ ફરજિયાત. અને એવું નહીં કે ક્યાંક બીજે બહાર ગયા હોય તો બી ત્યાં પણ અમારે નિયમ એ જ છે કે સાડા ત્રણ વાગે ઉઠવાનું, કારણ કે એલાર્મ એટલા વાગ્યાનું મૂકેલું જ હોય ત્રણસો પાસઠ દિવસ માટે. પછી બપોરે ભલે એકાદ બે કલાક સૂઈ જઈએ, પણ સવારમાં સાડા ત્રણ વાગે ઉઠી જઈએ. આ તો સવારે આઠ વાગે ઉઠે ને પાછી બપોરે પાછી બે કલાક ખેંચી લે. એટલે આ પુરુષોત્તમ મહિનામાં, આ ચતુર્માસમાં દરેક લોકોએ બહુ ઓછું ઊંઘવાનું અને સૌથી વધારે ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનનું નામ જપ કરવું. માળાના એક એક મણકા ઉપર ભગવાનનું નામ લેવું જોઈએ. એ અસર કરશે. તમે જ્યારે દવા લેશો ને એટલે તમારા જીવનમાં એ વસ્તુ અસર કરશે. જ્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ એટલે ડૉક્ટર આપણને દવા આપે, એટલે આપણે આપણે કાંઈ ડૉક્ટરને પૂછીએ છીએ, એ તો ઝેર આપે તો એ ખાઈ જઈએ. આપણે કોઈ માણસ પૂછે છે કે અરે આમાં દવામાં શું શું વસ્તુ છે મને જણાવો પછી હું ખાઈશ. એક સાધારણ ડૉક્ટર ઉપર આપણે કેટલો વિશ્વાસ રાખીએ છીએ, તો આ તો ભગવાનની વાણી છે અને ભગવાનની વાણી પર જો વિશ્વાસ રાખશું ને તો આપણે પણ ભવસાગરને તરી જશું. એક ડૉક્ટરની વાણી ઉપર જો માણસ વિશ્વાસ કરતો હોય ને કે તમે આ દવા ગળો તો તરત જ એ કાંઈ જોવે જ નહીં, પડીકું તોડીને સીધું અંદર જ નાખી દે. કોઈ જોવે છે કે આ દવાની એક્સપાયર ડેટ કેટલી છે, કેટલી જૂની દવા છે, નવી છે કે કેવી છે, શું છે? કાંઈ નહીં. કડવી હોય, ખારી હોય, તીખી હોય, ગમે તે હોય, નાખો અંદર એટલે પટે.
સંસારનું કેટલું મોટું અજ્ઞાન છે કે સવારમાં વહેલા ઉઠીને જે કોલગેટ ટૂથપેસ્ટ જે બ્રશ ઉપર લે છે, એ કોઈ માણસ એવો વિશ્વાસ, એને કેટલો વિશ્વાસ છે? કદાચ એને એવું થઈ જાય કે આમાં કોઈએ ઝેર નાખ્યું હોય તો, કોલગેટ કંપનીવાળાએ કે ક્લોઝઅપવાળાએ કે કોઈ પણ હોય, પણ એ ક્યારે કોઈ ટેસ્ટિંગ કરવા ગયું આજ સુધી? કોઈ પણ માણસ ગયું કે ચલો આને લેબોરેટરીમાં ટેસ્ટ કરવા જઈએ? સવારમાં દૂધની થેલી લાવે પણ તોય તોડી સીધી અંદર નાખી દે ચામાં, તો કોઈ એમાં ટેસ્ટિંગ કરવા જાય છે? દૂધવાળા પર વિશ્વાસ હોય, કોલગેટ કંપનીવાળા પર વિશ્વાસ હોય છે. એ રિક્ષા ચલાવે ને સીધો પારડી સ્ટેશને લઈ જાય, વલસાડ લઈ જાય, તો રિક્ષાવાળાના ઉપર પણ કેટલો વિશ્વાસ. કેટલા એક્સિડન્ટ થઈ જાય તો એની પર વિશ્વાસ રાખે છે કે નહીં? કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં થાય. બાકી રિક્ષામાં બેસે ને પછી એમ કે કે સારું રિક્ષાવાળો કંઈક એક્સિડન્ટ કરી દેશે તો જાઓ તો રિક્ષાની વલસાડ ચાલતો જઈશ. તો ટૂથપેસ્ટવાળા પર વિશ્વાસ, દૂધવાળા પર વિશ્વાસ, રિક્ષાવાળા પર વિશ્વાસ, ટ્રેન ચલાવતો હોય તો એના ડ્રાઈવર પર વિશ્વાસ, બસવાળા પર વિશ્વાસ, પણ આ જેણે વેદ બોલ્યા છે એની પર કોઈ વિશ્વાસ નથી કરતો. બોલો, કેટલી સત્ય હકીકત વસ્તુ છે, પણ આ ભગવાનની વાણી પર કોઈને વિશ્વાસ નથી આવતો કે ભગવાન આપણને શું કહે છે. એટલે ભગવાનની વાણી પર વિશ્વાસ રાખીને આ મહિનામાં સૌથી વધારે વેદ અધ્યયન કરવું જોઈએ, સૌથી વધારે પુણ્ય પ્રાપ્ત કરવું જોઈએ, સૌથી વધારે યજ્ઞ કરવો જોઈએ અને સૌથી વધારે દાન દેવું જોઈએ. બને એટલું દાન દેવું જોઈએ. કારણ કે એ દાન કેવું છે કે તમે એક રૂપિયાનું પણ જો દાન ધર્મમાં વાપરેલું છે, સારા કામમાં વાપરેલું છે, તો એ દાન એવું ઉગે છે કે તમને ટૂંક સમયમાં એક હજાર ગણું કરીને ભગવાન આપે છે. અને વ્રત અને વ્રત કરવા જોઈએ, સ્નાનમ અને સ્નાન પણ કરવા જોઈએ. આવી રીતે જો કોઈ મનુષ્ય કરે તો એ જીવાત્માની બુદ્ધિ ભગવાન શુદ્ધ કરે છે અને એને પોતાની નિર્મળ ભક્તિ આપે છે. ભક્તિ તો બધાને જોવે છે, પણ સંસાર ભોગવીને જોવે છે. પહેલાં કે સંસાર પણ ભોગવું અને ભક્તિ પણ કરવું, બધાની આ ઈચ્છા છે. એક મયાનમાં બે તલવાર રહે, એક મયાન હોય એમાં બે તલવાર ન રહે, તલવાર એક જ રહે. એવી રીતે એક માણસનો પગ માયામાં છે અને એક માણસનો પગ શું છે? એક પગ, એક માણસના બે પગ હોય તો એક માયામાં, થોડી વાર માયામાં બી જાય અને ત્યારે ક્યારેક સત્સંગનું આયોજન હોય તો ચલો ભાઈ થોડોક સત્સંગમાં બી લાભ લઈ લો. હવે એક માણસને બે પત્ની હોય અને એક આ બાજુથી ખેંચે ને એક આ બાજુથી ખેંચે તો શું થાય?
એક આ બાજુથી ખેંચે, નહીં આ બાજુ આવો, તો પેલી પેલી આ બાજુથી ખેંચે. એવી રીતે માયા આ બાજુ ખેંચે છે અને ભગવાનની ભક્તિ. એટલે ભગવાન કે બોલો તમારે કઈ બાજુ રહેવું છે, મારી બાજુ રહેવું છે કે માયામાં? એટલે કે થોડા અડધો માયામાં બી રહું ને અડધો ભગવાન કે શરણાગત ભાવથી જો મારું ભજન કરે તો ગીતામાં ભગવાન પુરાવો આપે છે, સ્પષ્ટ કહી દે છે, અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષા નિત્યભિયુક્તા નામ યોગક્ષેમ વહામ્યહમ. હે અર્જુન, અનન્યાસ ચિંતયંતો મામ, जो मेरा चिंतन करता है, जो मेरी भक्ति करता है, जो मेरा નામ લેતા હૈ. ભગવાન શું કહે છે કે જે મારું ભજન કરે છે, પણ કેવી રીતે? અનન્યા, ન અન્ય, જે ભગવાન વગર બીજું કોઈ નહીં. અનન્યાસ ચિંતયંતો મામ, અનન્યાનો અર્થ છે કે ચોવીસે કલાક મારું ચિંતન કરે, સ્મરણ કરે. યે જના પર્યુપાસતે, અને ચોવીસે કલાક મારી ઉપાસના કરે છે, ઉપાસતે. તો એનું શું કરીશ? ભગવાન કહે છે કે એ જીવાત્મા જે ચોવીસે કલાક મારું ભજન કરે છે, આ ઠાકુરજી કહે છે ભગવાન, અનન્યાસ ચિંતયંતો મામ યે જના પરિ ઉપાસતે તેષા નિત્યભિયુક્તા નામ. જો એ ચોવીસે કલાક મારું ભજન કરે તો હું પણ એમાં લાગેલો રહું છું. એનામાં તેષા નિત્યભિયુક્તા નામ, હું એના અંદર લાગેલો રહું છું, નિયુક્ત રહું છું. અને શું કરું છું? યોગક્ષેમ વહામ્યહમ. એને એના જીવનની બધી જરૂરિયાત છે, પૈસો, કપડાં, ખાવાનું, મકાન, એ બધું કોણ આપે છે? ભગવાન આપે છે. પછી એને કમાવા જવું પડતું નથી. એટલે કે છે કે અનન્ય ભાવથી આપણે ભગવાનનું ભજન કરવું જોઈએ, ભગવાનનું ચિંતન કરવું જોઈએ, સ્મરણ કરવું જોઈએ. આવી રીતે આ પુરુષોત્તમ મહિનાની મેં તમને વાત કીધી. હવે આપણે પ્રહલાદ મહારાજનું સ્મરણ કરશું, એમની કથાનું.